ભચાઉ શહેરમાં 19 ડિસેમ્બરે મીઠું ભરેલા ઓવરલોડ ટેલરની અડફેટે શહેરના આશાસ્પદ વેપારી યુવાન ગણેશભાઈ આહીરનું કરુણ મોત નીપજ્યું છે. આ ઘટના બાદ શહેરીજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મનજીભાઈ રાઠોડની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે 60થી 70 ટન વજન ભરેલા ઓવરલોડ વાહનો શહેરની મધ્યમાંથી પસાર થાય છે, જેના કારણે દર વર્ષે 3થી 4 નિર્દોષ લોકો જીવ ગુમાવે છે. ઢાળવાળા રસ્તા પર આટલા ભારે વાહનો કાબૂમાં રહેતા નથી. આવેદનમાં માંગ કરવામાં આવી છે કે મોટા રાજકીય પીઠબળથી ચાલતા આ કથિત રેકેટને તાત્કાલિક અટકાવવામાં આવે અને ભારે વાહનોનું પરિવહન અન્ય માર્ગે ડાયવર્ટ કરવામાં આવે. જો તંત્ર પગલાં નહીં લે તો કોંગ્રેસે લોકોની સુરક્ષા માટે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ગઈકાલે ભચાઉ ચાર રસ્તા જે એક અકસ્માત થયો અને એક યુવાનનું અકસ્માતે મૃત્યુ થયું, એટલે કે ઓવરલોડેડ જે મીઠાની ગાડીઓ છે એ 24 કલાક ચાલે છે અને હજી સિઝનની શરૂઆત થઈ છે. આમ તો દર સિઝનમાં 4થી 5 જણાનો ભોગ લે છે ભચાઉ ચોકડી ઉપર જ, અને વચ્ચે ગામડાઓમાં કેટલાનો ભોગ લેવાતો હશે એ તો ભગવાન જાણે. આ બાજુ કારખાનાઓ સુધી રોડ રસ્તાની હાલત એકદમ ખરાબ છે અને કોઈ બે રોકટોક ચાલે છે અને આ બધો ભાજપ સરકારના મીઠા નજર હેઠળ ચાલે છે, મીઠી નજર હેઠળ મીઠાનો કારોબાર ચાલે છે. એમાં અનેક યુવાનોના જીવ ગયા છે. આશાસ્પદ યુવાન હતા, અમારા ભચાઉનો વેપારી હતા, વાઘેશ્વરી સ્ટેશનરી ગણેશભાઈ આહિર. એટલે એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ છે આ મીઠાનું કારોબાર ભલે ગમે ત્યાં કરે, અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ ભચાઉ નગરના દિલ સમાન, જે હૃદય સમાન દિલ છે એના વચ્ચેથી નીકળે છે અને મહિલાઓ, બાળકો, વૃદ્ધો અને યુવાનોને તમામને પરેશાન કરે છે. એટલે આ બાબતે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને સાથે ચીમકી પણ છે કે જો 2થી 3 દિવસમાં આ બાબતે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ભચાઉ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા આંદોલન કરવામાં આવશે, ધરણા કરવામાં આવશે, ઉપવાસ પણ કરવામાં આવશે.
ભરતભાઈ ઠક્કર, મંત્રી, ગુજરાત કોંગ્રેસ.
શું રજૂઆત હતી આજની?
ગત રોજ બપોરના 1થી 1:30ની વચ્ચે ગામના એક આશાસ્પદ યુવાન વેપારી ગણેશભાઈ આહિર કરમરિયાવાડાનું ઓવરલોડ ટ્રકના કારણે અવસાન થયેલ છે, જે અંગે આજે પ્રાંત અધિકારી શ્રીને ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવા માટે અત્રે અમે આવેલા. જ્યાં સુધી આ ઓવરલોડને લાગે છે ત્યાં સુધી જગ જાહેર દુનિયા આખી જાણે છે કે આ ઓવરલોડ વાહનો કડોલના રણમાં ચાલી રહ્યા છે. પોલીસ તંત્ર ભ્રષ્ટ છે, આરટીઓ તંત્ર ભ્રષ્ટ છે, સરકાર ભ્રષ્ટ છે, વનતંત્રની મીઠી નજર છે. આ બધા વચ્ચે આ મીઠાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે અને આવા આશાસ્પદ યુવાનોના આજે હું એમ કહીશ કે છેલ્લા 12 મહિનામાં પાંચમું અવસાન થયેલ છે, એ દુઃખદ છે. અને આ ઘટનાને અમે અહીંયાથી વખોડી કાઢીએ છીએ અને સરકાર પાસે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી આવા કાળા કારોબાર કરતા કારોબારીઓ સામે પગલાં લે. આ સરકારની જો વાત કરીએ તો કચ્છના એસપી દ્વારા દર વર્ષે લોક દરબાર યોજાય છે. એમાં અનેક વખત મારા દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે ભાઈ, અહીં આ અકસ્માત વારંવાર ઓવરલોડના કારણે બને છે. તમે માત્ર ઓવરલોડ ન અટકાવો, તમારો ભ્રષ્ટાચાર ચાલુ રાખો, એની સાથે અમે કાંઈ કરી શકીએ એવી સ્થિતિમાં નથી આ સરકારના કારણે. પરંતુ એટલું તો તમે કરી જ શકો કે ટ્રાફિક પોલીસ તમે ત્યાં રાખી શકો. હપ્તા ઉઘરાવો ત્યારે પોલીસ હાજર હોય અને લોકોના જીવન મરણનો પ્રશ્ન હોય ત્યારે પોલીસ ગેરહાજર હોય. આવીને આવી જ્યારે નગરપાલિકા પાસે રજૂઆત કરવામાં આવી, આરએનબી પાસે રજૂઆત કરવામાં આવી કે તમે ત્યાં ઓવર બનાવો, બ્રિજ બનાવો, ત્યાં બનાવો, તમે આપણે જમ્પ બનાવો, આવી વાત કરી ત્યારે એ લોકો પણ ફેંકાફેંક કરે છે કે આ નગરપાલિકામાં નથી આવતું, આરએનબીમાં નથી આવતું, પીડબ્લ્યુડીમાં નથી આવતું અને ગાંધીનગરની અંડરમાં આવે છે. આમ કરી અને લોકોના જીવ જાય ત્યારે પણ માનવતાને ધ્યાને રાખી અને ધારે તો નગરપાલિકા ત્યાં જમ્પ બનાવી શકે અને અકસ્માતને રોકી શકાય, પરંતુ આવું કંઈ થયું નથી અને થતું પણ નથી. એટલે આ સરકારના પાપે આ યુવાનનો જીવ ગયો છે. ત્યારે હું એમ કહીશ કે શહેરના, તાલુકાના, દેશના અને રાજના નાના મોટા વેપારીઓ પાસે આ સરકાર મોટી મોટી જીએસટી ઉઘરાવે, જ્યારે આ રણચોરો છે એના સામે પગલાં ન લે અને કાયદેસર જે લોકો મીઠું પકાવે છે એ અગરિયાના નામે પકાવે છે કે અગરિયા નામે રોજી દે છે. ખરેખર એમાં અગરિયાને તો માત્ર 150 રૂપિયા જ મળે છે અને 1150ના ભાવે મીઠું વેચે અને 1000 રૂપિયા જેવો ટને દલ્લો જે કમાય છે આ કાળા કારોબારીઓ, ત્યારે એમના જે વેપારીઓ પર જીએસટી લગાવે તો આના ઉપર રોયલ્ટી કેમ નહીં, આના ઉપર સેસ કેમ નહીં? અહીંથી હું સરકારને પ્રશ્ન પૂછું છું કે તમારો ભાગ છે આમાં, તમારા તંત્રનો ભાગ છે, તમારા પદાધિકારીઓનો ભાગ છે. મને મળેલ માહિતી મુજબ પશ્ચિમ કચ્છમાં ભાજપના આગેવાનને 36,000 એકર મીઠાની જમીન મીઠું પકાવવા આપવામાં આવી છે. ત્યારે અત્રેથી હું આ ઘટનાને વખોડું છું અને લોકોના જીવન મરણનો પ્રશ્ન છે ત્યારે અમે આ પ્રાંત અધિકારી પાસે આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક અસરથી જો સરકાર આ બાબતમાં પગલાં નહીં લે, જે લોકોના જીવો જઈ રહ્યા છે ત્યારે જો પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
ભચાઉ, મનજીભાઈ રાઠોડ. હવે ઓવરલોડનું જે દૂષણ છે, આમ તો આખા કચ્છમાં છે, પણ ભચાઉ નગરમાંથી મધ્યમાંથી જે ઓવરલોડ નીકળે છે ચાઇના ક્લે તો આમ બાયપાસ નીકળી જાય છે મોરબી સાઈડ જતો હોય એટલે, રેતીનું પરિવહન હોય કે મીઠાનું, ખાસ તો મીઠું જે છે એ ગામડાઓના સાંકડા સિંગલ પટ્ટી માર્ગમાંથી નીકળે છે, ત્યાં તો પાર વગરના અકસ્માત કરે છે. રોજે રોજ ભેંસ હોય, ગાય હોય, માણસ હોય, છકડાવાળા હોય, ટુ વ્હીલર વાળા હોય, બધાને મોટા ભાગે ઘાયલ કરે છે. ગઈકાલે જ આપણે આટલા આટલા હેવી લોડ કરીને નીકળે છે, જેના કારણે સામે મોટો ઢાળ હોવાને કારણે કંટ્રોલ પણ નથી થતો. અને આપ જોઈ શકો છો, જો આ સામે આ ગાડી આવેલી, આ ટેલરીઓ જે દેખાય છે, મીઠું ભરેલું છે, છલોછલ ભરેલું છે, ઉપર તારપત્રી પણ ઢાંકી નથી. અને આ ટેલરિયા, આવા ટેલરિયાની હડફેટે આવવાથી ગઈકાલે એક્ટિવા સવાર એક યુવાનનું અહીંયા તત્કાળ મૃત્યુ થઈ ગયેલું. આ ઉપર આપ જોઈ શકો છો મીઠું એમ ને એમ, કારણ કે આને સરકાર દ્વારા પૂરેપૂરો સંરક્ષણ છે. આરટીઓ હોય, પોલીસ તંત્ર હોય કે રેવન્યુ વિભાગ હોય કે વન તંત્ર હોય, સરકારના તમામ વિભાગો આને મદદ કરે છે અને એના કારણે આ ઓવરલોડ આપ જોઈ શકો છો, એના ઉપર એ લોકોની શક્યતા નથી, નહીં તો 3-4 માળની મંજિલ બનાવીને લઈ જાય એટલી હદે બેફામ બનેલા છે આ ઓવરલોડ ચલાવનારા માફિયાઓ.